Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાની મતદાન પ્રક્રિયા આજે સવારે 7 વાગે શરૂ થઈ છે, ત્યારે ભૌગોલિક વિશેષતાઓ ધરાવતા દેશના સૌથી મોટા વિસ્તાર ધરાવતા કચ્છ જિલ્લામાં પૂર્ણરૂપે મતદાન થાય તે માટેના તમામ પ્રયાસો વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ કરી લેવામાં આવ્યા છે. કચ્છ મોરબી લોકસભા બેઠક ઉપર કુલ 19,43,136 મતદારો લોકશાહીના પર્વમાં મતદાનરૂપી યોગદાન આપે તે માટે તંત્રએ કુલ 1337 મતદાન મથકમાં 2140 બૂથ ઊભા કરી દેવાયા છે. ગત 2019ની લોકસભા ચૂંટણીમાં કચ્છનું સરેરાશ કુલ મતદાન 55% રહ્યું, ત્યારે આ વખતે તેમાં વધારો થાય તે માટેના પ્રયત્નો તંત્ર દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. સમગ્ર કચ્છ અને ગુજરાતમાં મતદાનની પ્રક્રિયા નિષ્પક્ષ અને શાંતિપૂર્વક, સાથોસાથ વધારેમાં વધારે લોકો આ પર્વમાં જોડાય તેવા વિચારો સાથે કચ્છના વરિષ્ઠ ધારાશાસ્ત્રી અને પીઢ રાજકીય અગ્રણી શંકરભાઈ સચદે પરિવાર અને પાડોશીઓ સાથે વહેલી સવારે મતદાન કરી લોકશાહી તથા રાષ્ટ્ર તરફની ફરજ બજાવી હતી. ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે લોકોને પણ મતદાન કરવાની તેમને અપીલ કરવામાં આવી હતી. ત્યારે શંકરભાઈ સચદેએ એક મતની કિંમત વિશે વાત કરી હતી અને એનું મૂલ્ય સમજાવ્યું હતું અને કહ્યું હતું કે પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની સરકાર એક મતના કારણે પડી ગઈ હતી, એનું મૂલ્ય પણ તેમણે સમજાવ્યું અને એક મતનું મૂલ્ય વધુ હોય છે ને એટલે જ વધુમાં વધુ મતદાન લોકો કરે તેવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી હતી.
લોકસભાની ચૂંટણી એ મારી દ્રષ્ટિએ દેશ માટે અને લોકશાહી માટે એક રાષ્ટ્રીય તહેવાર છે ને લોકસભા એટલે લોકસભાનું મોટામાં મોટું મંદિર છે. એમાં પૂજારીઓની પસંદગી કરવાની હોય ત્યારે ટાઢ હોય, તડકો હોય, વરસાદ હોય, થોડીક તબિયત નાદુરસ્ત હોય તો પણ એની ચિંતા કર્યા વગર આ દેશનું ભાવિ, આપણા સૌનું ભાવિ જેમના હાથમાં સોંપવાનું છે એમની પસંદગી કરવા માટે સૌએ આગળ આવવું જોઈએ અને એ રીતે આ વખતે લોકો આગળ આવે છે. અને સદનસીબે આ વખતે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એમણે પણ મતદાન માટે જાગૃતિ આવે એ માટે જે અભિયાન ચલાવ્યું છે એ માટે કચ્છના પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે લોકો અત્યારથી મતદાન કરવા આવી ગયા છે એમને અભિનંદન આપું છું. જે લોકો બાકી રહ્યા છે સાંજ સુધી આવી જશે અને સમગ્ર ગુજરાતમાં મતદાન સારામાં સારું થશે, ગમે એટલું હીટ હોય તે છતાં, અને ગુજરાતના પરિણામો સારા આવશે એમ આપણે આશા રાખીએ. લોકસભાની ચૂંટણી છે ત્યારે એક મતની કિંમત એટલે પ્રજાવત્સલ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની સરકાર એક મતે પડી ગઈ હતી, એ આપણે યાદ રાખવું જોઈએ.
આ દેશમાં એવા ઘણા બનાવો બન્યા છે કે જેમાં લોકસભાની ચૂંટણીમાં, ધારાસભાની ચૂંટણીમાં કે પંચાયતની ચૂંટણીમાં કે નગરપાલિકાની ચૂંટણીમાં એક વોટે ઉમેદવાર હાર્યા હોય અથવા સરખા મત પડ્યા હોય અને ચિઠ્ઠીના આધારે ઉમેદવારો ચૂંટાયો હોય, ત્યારે મારા મતથી શું ફરક પડશે એ લોકોએ આ દાખલા નજર સમક્ષ રાખી અને પોતાનું મતદાન કરવું જોઈએ.
Bureau report, Kabir news, Kutch.